નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Kishan khabar Yojana YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું વરસાદને લઈ મહત્વના સમાચાર. આજનું હવામાન. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી, અનેક વિસ્તારોમાં સર્જાઈ શકે છે જળબંબાકારની સ્થિતિ. જુઓ આજના તાજા સમાચાર. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદ વરસી શકે છે. કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની પણ આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છમાં પણ અતિભારે વરસાદના એધાણ જોવા મળે છે. આગામી 5 દિવસ ગાજવીજ સાથે વરસાદ વરસે તેવી આગાહી કરવામાં આવી છે. આગામી 7 દિવસ 3 દિવસ દરિયો ન ખેડવા માછીમારોને સૂચના આપવામાં આવી છે. ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર નવસારી, વલસાડ, ડાંગ, દાદરાનગર હવેલી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દાહોદ, મહીસાગર, ભરૂચ, તાપી, સુરતમાં ભારે વરસાદના એધાણ છે. ગાંધીનગર, અમદાવાદ સહિત અરવલ્લી, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, વડોદરામાં પણ ભારે ધોધમાર વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વરસાદની ગડબડાટી, રેડ એલર્ટ વચ્ચે ધોધમાર વરસાદ. છેલ્લા 24 કલાકમાં 101 તાલુકામાં ખાબક્યો વરસાદ, સૌથી વધુ વાપીમાં વરસાદ વરસ્યો. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. છેલ્લા 24 કલાકમાં 101 તાલુકામાં ધોધમાર વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વલસાડના વાપીમાં 6.8 ઇંચ વરસાદ ખાબક્યો છે. વલસાડના કપરડામાં 4.5 અને ધરમપુરમાં 4.3 ઇંચ વરસાદ નોંધાયો છે. 24 કલાકમાં 10 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે 29 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ ગુજરાતમાં ખૂબ જ વધારે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભરૂચમાં ધોધમાર વરસાદ ખાબકતા અનેક રસ્તાઓ બંધ કરવામાં આવ્યા. ઉપરવાસમાં ભારે વરસાદથી મધર ઇન્ડિયા ડેમ છલકાયા. જુઓ મહત્વના સમાચાર. હવામાન વિભાગની આગાહી વચ્ચે સુરતમાં મેઘરાજાએ ધોધમાર વરસાદ વરસ્યો. સુરતના ઉપરવાસમાં ભારે વરસાદ ખાબકતા મહુવા તાલુકાનો મધર ઇન્ડિયા ડેમ ઓવરફ્લો થયો છે. ઉમરા ગામે આવેલી અંબિકા નદી બે કાંઠે વહેતી થઈ છે. ઉપરવાસમાં વરસાદને કારણે નદીમાં નવા નીર આવ્યા છે. ડેમ ઓવરફ્લો થતાં લોકો જોવા માટે ઉમટી પડ્યા. ડેમમાં નીર આવતા ખેડૂતોનો પૂરતું પાણી મળી રહેશે.
છોટાઉદેપુરમાં ભારે વરસાદથી રોડ ધોવાયો. ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે અનેક વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ભરાતા માર્ગો બંધ થવાની ફરજ પડી છે. ત્યારે છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદ પડ્યો. છોટાઉદેપુરમાં જનતા રોડ ઓરસંગ નદીના પાણી ધોવાયા છે. 7 ગામને જોડતા રોડ પર પાણી ભરાતા રસ્તો ધોવાયો છે. રોડ ધોવાઈ જતા 15 કિમીનો ફેરો કરવા મજબૂર છે તથા 5 લાખના ખર્ચે બનાવેલ જનતા રોડ વરસાદના પાણી ભરાતા જ ધોવાઈ ગયો છે. રોડ ધોવાતા 15,000થી વધુ લોકોને અસર થઈ છે. તે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાનની મુખ્ય વિગતો વિશે વાત કરીએ તો રાજ્યમાં આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ઉત્તર અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. અમદાવાદ શહેરમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગ અનુસાર પવનની ગતિ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. આગામી દિવસોની વરસાદની આગાહી 21 અને 22 જૂન રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ જોવા મળશે. 22થી 24 જૂન કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ જોવા મળશે. માછીમારો માટે સૂચના વ્યક્ત કરાઈ કે આગામી 5 દિવસ દરિયો ન ખેડવાની સૂચના જાહેર કરવામાં આવી છે. દર્શક મિત્રો, આ હતા વરસાદને લઈ મહત્વના સમાચાર. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું મહત્વના સમાચાર લઈ. ત્યાર સુધી તમારા બધાનો આભાર.